સુરત મહાનગરપાલિકા દ્વારા બીયુસી અને વિકાસ પરવાનગી નહીં લેનાર 46 જેટલી હોસ્પિટલોને સીલ કરી છે, તો 9 જેટલી હોસ્પિટલોને તો સંપૂર્ણ બંધ કરવામાં આવી છે. કોરોનાની બીજી લહેરમાં રાજ્યની કોવિડ હોસ્પિટલમાં આગની ઘટના અંગે સુપ્રીમ કોર્ટના કડક વલણમાં તેને પગલે પાલિકાએ વિકાસ પરવાનગી મેળવ્યા વગર શરૂ થઈ ગયેલી 199 હોસ્પિટલોમાંથી 46 હોસ્પિટલોને એકસાથે સીલ માર્યું હતું અને બાકી રહેલી હોસ્પિટલની યાદી તૈયાર કરી છે. શહેરની 883 હોસ્પિટલમાં સર્વે કરવામાં આવ્યો હતો, જેમાં બીયુસી મેળવ્યા વગર 349 હોસ્પિટલ, જ્યારે 290 હોસ્પિટલ તો વિકાસ પરવાનગી વગર મળી આવી હતી. કોવિડ કાળમાં કાર્યવાહી કરવી ઉચિત ન જણાતા ટેમ્પરરી રાહત આપવાનું નક્કી કરાયું હતું. જોકે સુપ્રીમે રાજ્ય સરકારને રિપોર્ટ રજૂ કરવા સૂચના આપી હતી. જેથી પાલિકાએ બીયુસી વગરની 200, જ્યારે વિકાસ પરવાનગી વગરની 199 હોસ્પિટલની યાદી સાથે રિપોર્ટ મોકલ્યો હતો. નિયમ વિરુદ્ધ ચાલતી હોસ્પિટલોએ નોટિસ પીરિયડની અવગણના કરતા બુધવારે કુલ 46 હોસ્પિટલો સામે સીલ કાર્યવાહી કરાઈ છે, જેમાં 9 હોસ્પિટલોને સંપૂર્ણપણે સીલ તો બાકીની 37 હોસ્પિટલોના કેટલાક મહત્વના પાર્ટ સીલ મારી દેવામાં આવ્યા છે. સુરત મહાનગરપાલિકાના ફાયર વિભાગ દ્વારા કતારગામ ઝોનમાં 2 હોસ્પિટલોને આખી સીલ કરી છે, જ્યારે 4ને પાર્ટ સીલ. વરાછા એ ઝોનમાં 12 હોસ્પિટલોને પાર્ટ સીલ, વરાછા બી ઝોનમાં 5ને આખી સીલ, જ્યારે 1 પાર્ટ સીલ. લીંબાયત ઝોનમાં 8ને પાર્ટ સીલ, ઉધનામાં 2ને આખી સીલ, જ્યારે 5ને પાર્ટ સીલ, તો રાંદેરમાં 7 હોસ્પિટલોનું પાર્ટ સીલ કરવામાં આવ્યા છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.